તેમના ઘરેથી આ વરરાજાનો સામૈયો કરવામાં આવશે અને ફૂલકવું ત્યાંથી શરૂ કરવામાં આવશે. તો વરપક્ષવાળાઓ હિંગળાજ પાન પાસે પૂનાભાઈના ઘરે પહોંચી જાય તેવી ખાસ નમ્ર અપીલ. અને આપણા કાર્યકર્તાઓને વિનંતી કે કદાચ બહારથી જ આવેલી જાન હોય અને તેમને આ સરનામું ન જોયું હોય ત્યાં ગેટ પાસે ઊભા રહે અને ત્યાં પહોંચાડી દે તેવી ખાસ નમ્ર અપીલ. આપણા ઉપસ્થિત મહેમાન એવા વડીલ શ્રી કોળી સમાજના એવા કુંવરજીભાઈ બાવળિયા સાહેબ અહીંથી આ અત્યારે રજા લઈએ છે, અહીં પધાર્યા તેમનો ખૂબ ખૂબ આભાર.
હાલો ભાઈ, જાન પોગાડો મારે.
અને જાનૈયાઓને ખાસ નમ્ર વિનંતી, હિંગળાજ પાન પાસે પુનાભાઈ જાદવના ઘર પાસે પહોંચી જાય, ત્યાંથી સામૈયાની તૈયારી કરવાની છે ભાઈ, તેવી ખાસ નમ્ર વિનંતી. વર પક્ષવાળાઓ વરરાજાઓને લઈ અને હિંગળાજ પાન પાસે પુનાભાઈ જાદવના ઘર પાસે પહોંચી જાય તેવી ખાસ નમ્ર અપીલ. મંડપ સર્વિસવાળાના ભાઈઓને ખાસ નમ્ર વિનંતી કે અહીં સ્ટેજ પાસે હાજરી આપે, થોડું કામ છે તો તાત્કાલિક સ્ટેજ પાસે પહોંચે.
મેં ભાઈ બધા ટેબલ મટાવીને રાખજો. ઓલા વખતે મારે જ્યાં સુધી ચાલુ ન કરો, આ ટેબલ મટાવી દો.
મંડપ સર્વિસવાળા ભાઈ જ્યાં ત્યાંથી એક અહીંયા હાજરી આપે તેવી ખાસ સૂચના. એક ટેબલ મઢવાનું છે ભાઈ.
પરફેક્ટ ઓડિયો બોડિયો બોયલા બંધ થઈ ગયા એટલે.
સર્વે મહેમાનોને સામે ચાની વ્યવસ્થા છે.
ચા નથી પી ભાઈ, મોકલને આમ જલ્દી.
મંડપ સર્વિસવાળા ભાઈઓને ખાસ વિનંતી, એક સભ્ય અહીં હાજર રહે અને રેકોર્ડિંગનું એક સ્ટેજ મઢવાનું છે ભાઈ. ચાર ટેબલ મઢવાના બાકી છે, તો તાત્કાલિક અહીં પધારે તેવી ખાસ સૂચના. અને વરરાજા પક્ષ જાનૈયાઓને ખાસ નંબર વિનંતી, તાત્કાલિક હિંગળાજ પાન પાસે પૂનાભાઈ જાદવના ઘર પાસે સીધા રોડ ઉપર, હાઈવે રોડ ઉપર ત્યાં હેલ્યા જાય તેવી ખાસ નમ્ર વિનંતી. સીધે સીધા રોડ ઉપર જે બધા મહેમાનો જાય છે તો વરપક્ષવાળા તમામ ત્યાં હાજરી આપી દઈએ. ત્યાંથી સામૈયો અને ફુલેકાની તૈયારી કરવાની છે. આજરોજ તારીખ પાંચ બાર બે હજાર પચીસ શુક્રવાર, સુંદર મજાનો સમૂહ લગ્ન મહોત્સવ, પ્રગતિ મિત્ર મંડળ સમસ્ત કોળી સમાજ રાજકોટને આંગણે ગોકુલધામ સુંદર મજાનું આયોજન છે. તો મહેમાનો પધારેલો તમામ તેમનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. હલો, બીજી એક ખાસ સૂચના, વાહન જે મંડપની ગેટની સામે છે તે ફોર વ્હીલ ટુ વ્હીલર એમનું પાર્કિંગ જે જેના વાહનો છે તે મંડપની સ્ટેજની પાછળ પાર્કિંગ રાખેલ છે ભાઈ. અને ગેટમાંથી સીધો રસ્તો છે ત્યાં પોતપોતાના વાહન પાર્કિંગ કરી દઈએ તેવી ખાસ નમ્ર વિનંતી, જેથી કરીને જેથી કરીને આવતા મહેમાનોને તકલીફ ન પડે. ગેટની સામે હલો, અહીં જે કન્યા પક્ષવાળા મહેમાનો છે તેઓને ખાસ એક સૂચના કે અહીં સ્ટેજ પાસે બ્રાહ્મણ પાસે પોતાના નામની એન્ટ્રી કરાવી જાય કે અહીં હાજર થઈ ગયા છે, પોતપોતાના નામની એન્ટ્રી કરાવી જાય અને પોતાનું નામ લખાવી જાય. કન્યા પક્ષવાળા કન્યા પક્ષવાળાઓ તમામ બહેનો ભાઈઓને વિનંતી, પોતપોતાનું અહીં કન્યાના નામ નોંધાવી જાય તેવી ખાસ સૂચના. હલો, વર પક્ષવાળાઓ હલો, વર પક્ષવાળાઓને ખાસ નમ્ર વિનંતી કે તાત્કાલિક હિંગળાજ પાન પાસે જાય, અહીંયા તૈયારી થઈ ગઈ છે અને બધા રાહ જોઈને બેઠા છે ભાઈ. સામૈયાની તૈયારી કરવાની છે, તો વરપક્ષવાળાઓ તાત્કાલિક હિંગળાજ માતાના મંદિરે પાન પાસે પહોંચી જાય. હિંગળાજ પાન મેલડી માતાના મંદિર પાસે પૂનાભાઈ જાદવના ઘરે સીધા મેઇન રોડ ઉપર.
કન્યા પક્ષવાળા જે આવી ગયા હોય તો અહીંયા તમારી નોંધણી ચાલુ છે. તો જે કન્યા પક્ષવાળા આવી ગયા હોય, જેને નોંધણી ન કરાવી હોય એ આવીને કરાવી જાજો, એટલે અમને ખબર પડે કે કેટલા બાકી છે. કન્યા પક્ષવાળા જે કોઈ આવી ગયા હોય એ અહીંયા આવીને નોંધણી કરાવી જાજો, એટલે અમને ખબર પડે કે કેટલા બાકી છે.
જે ભૂદેવ અહીં આપણે જાહેર વિનંતી કરે છે, સૂચના આપે છે, તો તેઓને ખાસ નમ્ર વિનંતી કે પોતપોતાના કન્યા પક્ષવાળા નામ નોંધાવી જાય.